ભાભર પોલીસે બળાત્કારના આરોપીને ઝડપી પાડ્યો. ભાભર તાલુકાના ચચાસણા ગામનો સાહિલજી માનાજી ઠાકોર નામના શખ્સે એ ગામની સગીરા ખેતરમાં ભેંસનું ચારું નાખવા ગયેલ તે વખતે એકલતાનો લાભ લઈને બળજબરીથી સગીરા સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટોઝ લઈને બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનનાર સાથે છ થી સાત વાત મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારેલ તેમજ તેના મોબાઈલમાં બીભત્સ ફોટોઝ પાડીને બ્લેકમેલ કરી તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે જેથી સગીરાએ આ બાબતે ભાભર પોલીસ મથકે આરોપી સાહિલજી માનાજી ઠાકોર, રહેવાસી ચચાસણા, તાલુકો ભાભરવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી તપાસ ધરી છે. તેમજ જો કે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયો છે અને પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખતા ગણતરીના કલાકોમાં આરોપી સાહિલ માનાજીને ઝડપી પાડી જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે. તેની ઇન્સ્ટાગ્રામમાં આઈડી તપાસમાં આવે તો ચોંકાવનારા રહસ્યો બહાર આવશે. અગાઉ પણ આ આરોપી વિવાદમાં આવ્યો છે.
મારા ભત્રીજે દી એના હારી બનાવ બન્યો તો બળાત્કારનો રેશમ ઠાકોરે કર્યો તો એવો ફોટા મોકલ્યા હતા, એવું બધું કર્યું હતું. એમ કે પહેલાં કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો, તો એ નહોતું માન્યું, એટલે પછી વળી પાસે એવું કર્યું એટલે અમે કેસ લખાઈ દીધો.
બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આયા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું ને વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે છ થી સાત વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મને હું ભેંસનો ચારો નાખવા ગયેલી હતી, એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલ હતું અને પછી એમને કીધેલ હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીંતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી જ પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા એટલે મેં કેસ કર્યો.
અત્યારે કઈ જગ્યાએ આપણે અ, ફરિયાદ આપી?
ભાભર police station.
શું માગ કરશો?
હે?
શું માગ કરશો પોલીસ સ્ટેશન?
એમ કે એમને લાવો ને એમને સજા આપો.
તો હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર બેથી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળાત્કાર બળાત્કારના, અને એ એસએમ ઠાકોરના નામથી, બરોબર. તો એસએમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસએમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે.
ફોટા કોના વાયરલ કર્યા?
ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર. એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ એસએમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસએમ ઠાકોરે કરેલા છે, બરોબર. પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
ઠાકોર અનુપજી કેશાજી, ગામ ચચાસણા. હવે આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનને એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે એસએમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એક આ એવો એસએમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવું બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે અને એવી મારી માગણી છે.
ફોટા પણ વાયરલ કર્યા હતા?
અને ફોટા પણ, હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેણે એકલતાનો લાભ લઈને, બરોબર, બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસોમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું, જેને બેથી ત્રણ વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલીસ સ્ટેશને જાણ કરી, જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલને માગણી છે.